વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરને વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાએ રૂપિયા 20ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડતા ચકચાર મચી. મળેલી માહિતી પ્રમાણે ડભોઈ તાલુકાના અડોદરા ગામના રહેવાસી હિમાંશુ જગદીશભાઈ પટેલનો વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતમાં ઈ કેવાયસી સહિતની કામગીરી કરી આપવાનો કોન્ટ્રાક્ટ ધરાવે છે. સરકાર દ્વારા કેવાયસી ફરજિયાત કરાતા અરજદારો મોટી સંખ્યામાં કેવાયસી કરાવવા માટે ગ્રામ પંચાયત ખાતે ઉમટી પડ્યા હતા. સરકાર દ્વારા ઈ કેવાયસી કરવાના 5 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરના ખાતામાં સીધા જમા કરવામાં આવ્યા હતા. અરજદારો એક પણ રૂપિયો કોમ્પ્યુટર ઓપરેટરને આપવાનો થતો નથી, તેમ છતાં કોમ્પ્યુટર ઓપરેટર હિમાંશુ પટેલ અરજદાર દીઠ કેવાયસી કરવાની તેમની પાસેથી 20 રૂપિયા ઉઘરાવતો હતો. આ માહિતી વડોદરા એસીબીને મળી હતી, જેના આધારે એસીબીએ મઢેલી ગ્રામ પંચાયતમાં છટકું ગોઠવ્યું હતું. દરમિયાન કોમ્પ્યુટર ઓપરેટરને અરજદાર પાસેથી ઈ કેવાયસી કરવાના રૂપિયા 20 ઉઘરાવતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. અરજદારોને લૂંટતા લાંચિયા ઓપરેટરની ધરપકડ કરીને એસીબી દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.